નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાં હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે માહિતી લઈશું કલ્ટાર વિશે કે આંબામાં કલ્ટાર ક્યારે આપવું અને કેટલું આપવું જોઈએ જેથી ખેડૂતોને ફાયદો થાય. આંબામાં ખેડૂતોના ઘણા બધા પ્રશ્નો એ રહેતા હોય છે કે આંબામાં મોર આવતો નથી અને મોર આવે છે પણ ખરી જાય છે અને આંબો જલ્દી આવે એના માટે શું કરવું જોઈએ જેથી ખેડૂત મિત્રોને સારા એવા ભાવ મળી રહે. આંબાની ઘણી બધી એવી વેરાયટી છે, જેમ કે આફૂસ છે, દશેરી છે અને લંગડો છે. તો આવી જાતોમાં આ પ્રશ્ન આનુવંશિક છે. એક વર્ષે ફૂલ આવે છે, પાછા બે વર્ષ ફૂલ નથી આવતા, તો આવી જાતોનું વાવેતર ટાળવું જોઈએ. જ્યારે તમે નવું વાવેતર કરો છો તો એમાં કોઈ બીજી વેરાયટીની પસંદગી કરવી જોઈએ. તો સૌપ્રથમ આપણે એ જાણીએ કે કલ્ટાર છે શું અને એનું કામ શું છે. તો કલ્ટાર એક વૃદ્ધિ નિયમનકારક છે, જેમાં છે પેક્લોબ્યુટાઝોલ ત્રેવીસ ટકા એસી. પેક્લોબ્યુટાઝોલનું કામ એ છે કે આંબામાં જે જિબ્રેલિક એસિડ બને છે તો એનું એ પ્રમાણ ઘટાડે છે, જેથી આપણને વધારે પડતો મોર બેસે અને વધારે પડતી કેરી મળે. તો કલ્ટાર આપવાનો બેસ્ટ સમય કયો છે, કયા ટાઈમે અથવા કયા મહિનામાં કલ્ટાર આપવાથી આપણને સૌથી સારું ઉત્પાદન મળે? તો જુલાઈથી ઓક્ટોબર સુધીમાં કલ્ટાર આપવું જોઈએ. હવે આપણે એ જાણીએ કે કલ્ટાર કેટલું આપવું જોઈએ. હવે જો સાતથી પંદર વર્ષનો આંબો હોય તો એમાં પંદર મિલી પ્રતિ આંબા દીઠ આપવું જોઈએ. સોળથી પચીસ વર્ષનો આંબો છે તો એમાં વીસ મિલી પ્રતિ ઝાડ આપવું જોઈએ અને પચીસ વર્ષથી ઉપરનો આંબો છે તો એમાં પચીસથી ચાલીસ મિલી પ્રતિ ઝાડ દીઠ આપવું જોઈએ. હવે કલ્ટાર કઈ રીતના આપવું જોઈએ? કલ્ટાર જનરલી આપણે રિંગ પદ્ધતિથી ખેડૂત મિત્રો આપતા હોય છે, જેમાં આમાંની ફરતે પાંચથી છ ઇંચ ઊંડી અને ત્રણથી ચાર ઇંચ પહોળી રિંગ બનાવી તેમાં એની છોડની જે ઉંમર હોય એ પ્રમાણે એમાં આપવું જોઈએ અને એને ઢાંકી દેવી જોઈએ. હવે જે આંબામાં જે છાંયડો આવે છે તો એ પ્રમાણે આંબાની ફરતે રિંગ બનાવી એમાં આપણે કલ્ટાર આપવું જોઈએ અને જો વરસાદ ન આવે તો એને થોડાક દિવસે પાંચથી છ દિવસ પછી એક હલકું પિયત આપવું જોઈએ. હવે પેક્લોબ્યુટાઝોલ આપણે ઘણી બધી કંપનીના મળતા હોય છે, જેમ કે અદામાનું નિરિયા છે, બેસ્ટ એગ્રોલાઇફવાળાનું પેકલોપ છે અને સિઝન્ટાનું કલ્ટાર છે. તમે કોઈ પણ કંપનીનું પેક્લોબ્યુટાઝોલ ત્રેવીસ ટકા એસસી ઉપયોગ કરી શકો છો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય જવાન, જય કિસાન.